પત્રકારોનો અવાજ દબાવીને તમે શું સાબિત કરશો? તમે મજબૂત છો? હા, તમે સિંઘમ છો? નહીં. આથી એ સાબિત થાય છે કે તમે કેટલા નિર્બળ છો, તમે કેટલા ડરપોક છો, તમે પોતાની નબળાઈ છુપાઈ રહ્યા છો, તમે વાસ્તવિકતા છુપાઈ રહ્યા છો. નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ વ્યક્તિનું કાંઈ બગાડી શક્યા નથી. હા, તમે તો નરેન્દ્ર મોદીના વાંકડિયા વાળ બરાબર નથી. આ પોલીસ આવા મોટા પત્રકારને ફિટ કરી શકતી હોય, આ મોટા મોટા પત્રકારને દબાવી શકતી હોય, ક્રાઇમ બ્રાન્ચની તપાસ હાથ ધરી શકતી હોય, તો તમે નાના પત્રકાર એટલે તમારી તો શું ઓકાત, તમારી શું બિસાત કે તમે પોલીસને સવાલ કરો, સિસ્ટમને સવાલ કરો. કમિશનર સાહેબ નારાજ થઈ ગયા છે, સાક્ષાત દેવતા જાણે નારાજ થઈ ગયા હોય, હા, એવી રીતે કમિશનર સાહેબ નારાજ થઈ ગયા છે. ભાઈ ડિલેટ મારો. તમે સાવ નવરા બેઠા છો લ્યા, ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, તમે સાવ નવરા ધૂપ છો. તમારે કરવા માટે કંઈ નથી. 5-5 કલાક એક પત્રકાર પાછળ તમે બગાડો છો. નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું vimitkumar. સાથીઓ, ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય દારૂ વેચાઈ રહ્યો છે, નરી વાસ્તવિકતા છે. પણ જો તમે દારૂ વેચાતા કે ખરીદતા કોઈને જુઓ તો તમારે બોલવાનું નથી, તમારે ધૃતરાષ્ટ્ર બની જવાનું છે, આંખે પટ્ટી બાંધી દેવાની છે. અને જો તમે બોલવા જશો દારૂબંધી વિશે, દારૂ વેચાઈ રહ્યો છે, અડ્ડાઓ વિશે વાત કરશો, ત્યારે આ પોલીસ તમને દબાવવાનો પ્રયાસ કરી શકે એમ છે, તમારી વિરુદ્ધમાં કારસો રચી શકે એમ છે. આજે મારે એ ઘટના વિશે વાત કરવી છે. સાથીઓ, નવજીવન ન્યૂઝના પત્રકાર Prashant Dayal, જે સિનિયર પત્રકાર છે, જે આદર્શ પત્રકાર છે, જે નવોદિતો પત્રકાર માટે, એમની સાથે એક એમને ડરાવવા માટે, એમને ધમકાવવા માટે થઈને, એમને ચૂપ કરાવવા માટે થઈને આ પોલીસ કર્મીઓએ ક્રાઇમ બ્રાન્ચની તપાસ હાથ ધરી છે. અને આ જે પત્રકાર છે એની સાથે આવું શા માટે કર્યું? એનું કારણ છે કે આ પત્રકારે, પ્રશાંત દયાળે 25 માર્ચે એક સ્ટોરી કરી હતી. આ સ્ટોરી એમને એક પત્ર દ્વારા મળી. આ સ્ટોરી જેને આપી એ અમદાવાદ ગોમતીપુરની મહિલાઓ હતી. એ સ્ટોરીમાં લખ્યું હતું એ પત્રની અંદર કે અમદાવાદના ગોમતીપુર વિસ્તારની અંદર 60થી વધારે અડ્ડાઓ ચાલે છે, જુગારના, દારૂના, આવી રીતે એક લિસ્ટ આપ્યું હતું. અને આ પત્રની અંદર કહેવામાં આવ્યું હતું કે આ જે લિસ્ટ છે અમે ગુજરાત પોલીસને પણ મોકલ્યું છે, આ જે લિસ્ટ છે અમે ગૃહમંત્રીને પણ મોકલ્યું છે, અમે મુખ્યમંત્રીને પણ મોકલ્યું છે અને આ તમને પણ મોકલ્યું છે. તો પ્રશાંત દયાળે સ્ટોરી કરી કે જો આ લિસ્ટ સાચું હોય તો પોલીસ આની તપાસ કરે એવી વિનંતી કરતી એક સ્ટોરી કરી. એનો સારાંશ ખાલી આટલો છે. પણ આ પોલીસ અધિકારીને ગમ્યું નહીં કે એક પત્રકાર પોલીસની વિરોધમાં સ્ટોરી કરે છે કે આમાં ક્યાં પોલીસની વિરોધમાં સ્ટોરી હતી? એ પોતે અરીસો બતાવવાનો પ્રયાસ કર્યો પોલીસને કે જો આવા પત્રો આવી રહ્યા છે, આ તમારી પાસે પણ પહોંચ્યો છે, મારી પાસે Prashant Dayal પાસે તો 25 તારીખે આ પત્ર પહોંચ્યો હતો, પણ પોલીસ કમિશનરની ઓફિસમાં આ પત્ર 21 તારીખે પહોંચી ગયો. મતલબ 21 તારીખથી લઈને 25 તારીખ સુધી આ પોલીસ કમિશનરના સ્ટાફે શું કર્યું? માખીઓ મારી, મચ્છર માર્યા કે તાળીઓ પાડી, શું કર્યું? એમને કંઈ કરવું નથી અને કોઈ કરતું હોય, જે અવાજ ઉઠાવતું હોય, એમનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવા માટે કારસા રચવા છે, એમના વિરુદ્ધમાં ક્રાઇમ બ્રાન્ચની તપાસો આપવી છે. કેમ ભાઈ, કોઈ તમને સવાલ ના કરે? તો એક તો તમારા અધિકાર ક્ષેત્રમાં આવે છે કે દારૂ ના વેચાવવો જોઈએ. તમે ખાખી પહેરીને આઈપીએસ બનીને એ ખુરશી ઉપર બેઠા છો કમિશનર સાહેબ, તમે મજબૂત છો, તમે ખૂંખાર છો, તમે સિંઘમ જેવું તમારી છાપ ધરાવો છો, તમે નબળા નથી. જો તમારી આવી છાપ હોય તો સાબિત કરો કે ગુજરાતની અંદર એક ટીપુ પણ અમે દારૂ નહીં વેચાવા દઈએ. શપથ લઈ લો, પ્રતિજ્ઞા લઈ લો, એવી રીતે સાબિત કરો. પણ તમે શું કરો છો? એ કહેવત છે, નબળો ધણી બૈરી પર સુરો. તો એમણે શું કર્યું? પોતાની પોલીસની નબળાઈ છુપાવવા માટે થઈને આ એક પત્રકારને બલીનો બકરો બનાવવાનો, એમને એક્ઝામ્પલ સેટ કરવા માટે કે આ તો મોટા પત્રકાર છે, મોટા ગજાના પત્રકાર છે, આમની ઉપર તો રાજદ્રોહનો કેસ પણ લાગ્યો છે. આવા પત્રકાર જે અગાઉ સરકાર સામે ઝઝૂમતા હોય, એ લડાયક છાપ ધરાવતા હોય, એવા પત્રકારને જો ટાર્ગેટ કરીએ તો બીજા નાના પત્રકારો છે એને પણ મેસેજ જાય કે જો આ પોલીસ આવા મોટા પત્રકારને ફિટ કરી શકતી હોય, આ મોટા મોટા પત્રકારને દબાવી શકતી હોય, ક્રાઇમ બ્રાન્ચની તપાસ હાથ ધરી શકતી હોય, તો તમે નાના પત્રકાર એટલે તમારી તો શું ઓકાત, તમારી શું બિસાત કે તમે પોલીસને સવાલ કરો, સિસ્ટમને સવાલ કરો. આપણું બંધારણ આપણને વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપે છે. એક બાજુ તમે કહો છો કે ગુજરાતમાં દારૂબંધી છે અને કોઈ કહેતું હોય કે જો આ દારૂના અડ્ડાનું લિસ્ટ, તો તમે એ સાંભળી નથી શકતા. તમે આઈપીએસ અધિકારીઓ પાસે ફોન કરાવો છો કે ભાઈ આ તમે જે સ્ટોરી કરી છે ને એને ઉતારી લો, કમિશનર સાહેબ નારાજ થઈ ગયા છે, સાક્ષાત દેવતા જાણે નારાજ થઈ ગયા હોય, હા, એવી રીતે કમિશનર સાહેબ નારાજ થઈ ગયા છે, ભાઈ ડિલેટ મારો. અને આ પત્રકાર જ્યારે સ્ટોરી ડિલેટ નથી મારતા ત્યારે આ કમિશનર સાહેબ કદાચ પોતાના ઈગો ઉપર લઈ લેતા હોય, હું કમિશનર અને મારું ના માને આ પત્રકારો, હા, એટલે એમને દબાવવા માટે, ડરાવવા માટે જો કદાચ આ કારસો રચાયા હોય તો નિંદનીય છે. અને આ જો એક્ઝામ્પલ સેટ કરવાનો જે પ્રયાસ કર્યો છે એ પણ ખૂબ નિંદનીય છે. પત્રકારોનો અવાજ દબાવીને તમે શું સાબિત કરશો? તમે મજબૂત છો?
હા, તમે સિંઘમ છો? નહીં. આથી એ સાબિત થાય છે કે તમે કેટલા નિર્બળ છો, તમે કેટલા ડરપોક છો, તમે પોતાની નબળાઈ છુપાઈ રહ્યા છો, તમે વાસ્તવિકતા છુપાઈ રહ્યા છો. એક બાજુ દારૂ વેચાઈ રહ્યો છે, બંધ કરાવવાની તમારી હિંમત નથી. અને કેમ બંધ નથી કરાવતા, આ સૌથી મોટો સવાલ છે. તમારે તમારા ગિરેબાનમાં ઝાંખીને જોવું પડશે કે અમારા અધિકાર ક્ષેત્રની અંદર જો દારૂ વેચાતો હોય તો અને આ વ્યક્તિ ખુલ્લો પાડતું હોય, અમને અરીસો બતાવતો હોય, તો તમારે એમનું સન્માન કરવું જોઈએ કે તમને કોઈક તો છે કે તમને અરીસો બતાવે છે, કોઈક તો છે કે જે આંધળાઓના શહેરમાં ચશ્મા વેચવા નીકળ્યો છે. પણ તમે એને દબાવશો તો તમે વિચારી લો કે સ્પ્રિંગને તમે જેટલી દબાવશો એટલી ઉછળશે. અને Prashant Dayal તો અગાઉ પણ આગમચેતી માહિતી આપી દીધી હતી કે પત્રકારોનું લિસ્ટ તૈયાર કરી રહી છે પોલીસ, જે પોલીસની વિરોધમાં બોલતું હોય. આ પોલીસની વિરોધમાં નથી, આ જે સ્ટોરી છે એ પોલીસના સમર્થનમાં છે. પોલીસ એને પોઝિટિવિટી સાથે એને લે કે આ જે સ્ટોરી જે કરી છે પત્રકારે, અને એના મુજબ આપણે તપાસ હાથ ધરીશું અને આ અડ્ડાઓને આપણે બંધ કરાવીશું તો કેટલા લોકોની જિંદગી બચી શકે એમ છે. પણ નહીં, એમને તો નેગેટિવ લેવું છે કે આ તો પત્રકારો તો પોલીસનું અપમાન કરી રહ્યા છે, પોઝિટિવ સ્ટોરી કેમ નથી કરી રહ્યા? અને તપાસની અંદર કેવા સવાલો કરે છે આ Prashant Dayalને. મેં એક ઇન્ટરવ્યૂની અંદર મેં જોયું, એમને જે સ્ટોરીને લગતા સવાલ કરવા જોઈએ કે ભાઈ તમે આ સ્ટોરી જે તમે કરી છે સાચી છે કે ખોટી, એની જગ્યાએ તમારી પત્નીનું અવસાન ક્યારે થયું, કેટલા મહિના થયા, તમારા બાળકો શું કરે છે, એ ક્યાં ક્યાં અભ્યાસ કરે છે કે અથવા ક્યાં એ નોકરી કરે છે, ધંધા કરે છે. એટલે તમારે એની નિજી જિંદગીથી તમને શું મતલબ? તમારે સવાલ કરવા જોઈએ તો આ સ્ટોરીને લઈને કરો કે ભાઈ તમે ફેક ન્યૂઝ ચલાવી છે કે સાચી ન્યૂઝ ચલાવી છે. પણ તમારે તો ત્યાં જઈને ટાઈમ પાસ કરવો હતો. તમે સાવ નવરા બેઠા છો લ્યા, ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, તમે સાવ નવરા ધૂપ છો. તમારે કરવા માટે કંઈ નથી. 5-5 કલાક એક પત્રકાર પાછળ તમે બગાડો છો. હા, તમે પગાર શેના લો છો? આવું કરવા માટે તમને પગાર આપે છે અને આ જનતાના ટેક્સના રૂપિયાથી તમને પગાર મળે છે, તો તમે એ જનતા માટે તો કામ કરો, દારૂના અડ્ડા બંધ કરાવો. પણ જે તમારે કરવું પણ નથી અને કરવા દેવું પણ નથી. તો આ બધું શા માટે ચાલી રહ્યું છે એ પોલીસ અધિકારીઓ જ જવાબ દેશે, આ જનતા જ જવાબ દેશે. અને આ પત્રકાર Prashant Dayal, જે મોદીજી જે વખતે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમની ઉપર રાજદ્રોહનો કેસ લાગ્યો હતો. હવે એ વ્યક્તિ એ રાજદ્રોહના કેસથી નહોતા ડગમગ્યા, એ વ્યક્તિ એમની ઉપર થયેલા પત્રકારત્વ દરમિયાન એમની ઉપર થયેલા અત્યાચારોથી નહોતા ડગ્યા, એમની ઉપર થયેલી હેરાનગતિથી એમને નહોતા ડગ્યા. અને આ પોલીસ કમિશનરના પોલીસ અધિકારીઓ આવી પૂછપરછથી એમને ડગાવી શકશે? હા, આ હાસ્યાસ્પદ વાતાવરણ કેમ ઊભું કરો છો તમે એક એક્ઝામ્પલ સેટ કરવા માટે? અને આ કોના ઈશારે આ પોલીસ અધિકારીઓ કોના રાજકીય હાથાઓ બની રહ્યા છે એ સમજાતું નથી.
હર્ષ સંઘવી ગૃહમંત્રીના રાજકીય હાથો બની રહ્યા છે. તો ગૃહમંત્રી સાહેબ, જો તમારા હાથો બની રહ્યા હોય આ પોલીસ અધિકારીઓ, તો તમને પણ જણાવી દઉં કે નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ વ્યક્તિનું કાંઈ બગાડી શક્યા નથી. હા, તમે તો નરેન્દ્ર મોદીના વાંકડિયા વાળ બરાબર નથી. તમે નરેન્દ્ર મોદી પાસે જે ડિગ્રી છે એવી ડિગ્રી પણ તમારી પાસે નથી, બતાવી શકાય એવી ડિગ્રી. હા, તમારી ડિગ્રી ઉપર પણ, તમારા અભ્યાસ ઉપર પણ અત્યારે પ્રશ્નાર્થ ચિહ્ન થઈ રહ્યા છે કે તમે તો ઓછું ભણેલા છો. તો તમારી અને એમની જે તુલના કરવા જઈએ તો તમે ક્યાંય દેખાતા નથી. તો આવું હાસ્યાસ્પદ કામ કરવાનું, પત્રકારોને દબાવવાનું, જો તમે આવું કૃત્ય કરતા હોય તો ગુજરાતની અંદર પત્રકારો જો અવાજ ઉઠાવશે અને તમારા પોલ ખોલવાનું ચાલુ કરશે તો ત્યારે પત્રકારે Prashant Dayalે તો કહ્યું છે કે અમે તો ઝૂંપડાના મકાનમાં રહીએ છીએ ભાઈ, અને તમે તો શીશ મહેલમાં રહો છો. તો વિચારી લેજો કે તમે અમારી ઉપર પથરા ફેંકશો અમારા ઘર ઉપર, તો તમારા શીશ મહેલ પણ સુરક્ષિત નહીં રહે. આ જ વાત હું એમની વાતનું સમર્થન કરું છું અને જે કંઈ પણ પત્રકારો છે એ તમામ પત્રકારોએ Prashant Dayal સાથે જે ઘટના ઘટી છે એના વિરુદ્ધમાં બોલવું જોઈએ. કારણ કે મારું અને એ કહેવું છે કે આજે એમની સાથે આવું થયું છે તો કાલે ઘણા બધા પત્રકારો સાથે આવું થઈ શકે એમ છે. રાહત ઇન્દોરીનો શેર છે કે લગેગી આગ તો આએંગે કઈ ઘર જદ મેં, યહાં સિર્ફ હમારા મકાન થોડી હૈ. એટલે ક્યાંય ને ક્યાંય બધાનો વારો ધીમે ધીમે આવી શકે એમ છે. લિસ્ટ બનાવ્યું છે તો પહેલું નામ કદાચ Prashant Dayalનું હશે, પણ છેલ્લું નામ કદાચ તમારું કે મારું ના હોય, અને હોય તોય અમને કાંઈ ફરક પડવાનો નથી. કારણ કે અમે તો સત્યને ઉજાગર કરવાની કોશિશ કરીએ છીએ, અમે તો બંધારણમાં માનવાની કોશિશ કરીએ છીએ. તો ફક્ત Prashant Dayal જ નથી, એવા ઘણા પત્રકારો છે. મયુર જાની જે ગુજરાતના શ્રેષ્ઠ પત્રકારોની યાદીમાં આવે છે, દિલીપ પટેલ છે, એટલે ઘણા એવા પત્રકારો છે કે જે આ સિસ્ટમ એમને ડગાવવાની કોશિશ નથી કરી શકવાની. તો આ ખરેખર આ પ્રયાસ ના કરશો. બાકી તમને આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટમાં જણાવતા જજો ને જોતા રહેજો Krantimarg. ઇનકલાબ જિંદાબાદ.